તો એ સંતના સમાગમે કરીને એના જીવનની અંદર આ વાત આવી. પ્રહલાદભાઈ પણ જેટલા જેટલા નાના મોટા સમયા ઉત્સવો થતા, એ સમયા ઉત્સવ પૂનમ થતી તો પૂનમની અંદર પણ અવશ્યપણે ત્યાં પોતે આવતા અને કથા વાર્તાની અંદર બેસતા અને સાંભળતા અને રહેતા. તો આવી રીતે આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે એમને પણ જીવનની અંદર એટલી બધી દ્રઢતા થઈ ગયેલી હતી કે જે દ્રઢતાના કારણે કરીને આવા સંજોગોમાં પણ કહેવાય છે કે એમનો ત્યાં આગળ વિચાર બદલાણો નહીં, અને જેને કહેવાય કે ભગવાનની જેવી મરજી એ પ્રમાણે બધું થતું હોય છે. એટલે એટલા માટે ભગવાનના ભક્તોના નિશ્ચયની અંદર ડગમગાટ ન થવો એ બહુ મહત્વની બાબત છે. પછી આપણે જાણીએ છીએ કે અંતઃકરણ કુતર્ક કરે. અંતઃકરણ એટલે ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. એ મન અને બુદ્ધિ બે જણા તો એવા છે ને કે ગમે ત્યારે ગમે ત્યાં ખાંચો કાઢીને ઊભા જ રહે, અને એ કુતર્ક એવા કરે કે ભગવાનના સ્વરૂપને વિશે ભગવાનપણાનો ભાવ પણ આપણને રહેવા દે નહીં, અને આપણે સામાન્ય રીતે નાસ્તિકના માર્ગે ચાલ્યા જઈએ એવું પણ ઘણી વખત બની જતું હોય છે. ત્યાં પાલનપુરની અંદર આપણા એક હરિભગત હતા અને એમણે પોતાની બે દીકરીઓ હતી. તો એમણે મને પૂછ્યું, મને કે સ્વામી હવે આ બે દીકરીઓ માટે થઈને છોકરાઓ બધા જોયા, પણ હવે કયા છોકરા સાથે લગ્ન કરવા એ નક્કી થતું નથી. તો મેં કીધું તમે બાપાને કાગળ લખો. પ્રમુખ સ્વામી મહારાજને પત્ર લખ્યો ને સ્વામી બાપાએ પત્રની અંદર જવાબ આપ્યો કે તમે જે છોકરાઓને જોયા છે એની અંદરથી તમને બેમાંથી જે સારો લાગે એની સાથે તમારા દીકરાને લગ્ન કરજો, સગાઈ કરજો. આ પ્રમાણે બાપાનો પત્ર આવ્યો ત્યારે એ ભાઈ મારી પાસે આવ્યા, મને કે બાપાએ તો આવું લખીને મોકલ્યો. મેં કીધું સાચું જ છે ને, એમાં ખોટું શું છે? કે એમને કહેવું જોઈએ ને નહીં કે આ જ દીકરા જોડે લગ્ન કરે. હવે સ્વામી બાપા પોતે સંસારની અંદર રહેનારા દીકરીના માતા પિતાને પણ એમની ઈચ્છા પ્રમાણે થાય એ બહુ મહત્વનું હોય છે એમ જાણતા હોય છે. એટલે તમારા પરિવારની અંદર તમારી દીકરીને સારો જમાઈ મળે એ માટે થઈને સ્વામીએ તમને આવું લખ્યું. તો પછી સ્વામી કહે છે કે એ પોતે ધીમે ધીમે સત્સંગની અંદરથી ખસી ગયા કે મેં આટલો બધો સત્સંગ કર્યો, મુંબઈની અંદર કર્યો અને ગામડે પારાયણ કરાવી, અમારા ઘરે સંતો રહ્યા, બધું કર્યું, પણ કહે છે કે આ પ્રમાણે આ મારો એક આ પ્રશ્ન હતો એનું નિરાકરણ બરાબર આપ્યું નહીં.
એટલે મન બુદ્ધિ તર્ક વિતર્ક કરે કે આનો જવાબ કેમ બરાબર ન આપ્યો, એવું મનની અંદર અને બુદ્ધિની અંદર થવા માંડે. એટલે એના કારણે કરીને સ્વામી કહે છે કે સત્સંગમાંથી ખસી જતા વાર લાગતી નથી. અને એટલા જ માટે થઈને જેને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય યથાર્થ થઈ ગયો છે એને પછી ગમે તેવા બુદ્ધિની અંદર વિચારો આવે, પણ કે મન મનને વિચાર આવે તો પણ મનને કે હે મન, જો તે ભૂંડાઘાટ સંકલ્પ કર્યા છે, તો યોગીજી મહારાજ પોતે કહેતા ને કે તારા ભૂકા કાઢી નાખીશ. એમ કરીને મનની સાથે લડાઈ લે, બુદ્ધિ તર્ક કરે, કારણ કે બુદ્ધિનું કામ જ એ છે. અને એ તર્કની અંદર પણ સ્વામી કહે છે કે ક્યારેય પણ ભગવાનના સ્વરૂપને વિશે ડગમગાટ થાય નહીં. હવે મહારાજ આપણને આગળ કહે છે કે એવી જાતનો જેને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય હોય તેને ભગવાનનો સંબંધ થયો કહેવાય. જો યાદ રાખીએ, મહારાજ આપણને એટલી સરસ મજાની વાત કરીને સમજાવે છે કે આ પ્રકારે કોઈ પણ પ્રકારનો ડગમગાટ થાય નહીં અને એ એક જ નિશ્ચય રહે. જેમ આપણે જાણીએ છીએ કે ગાંધીનગરની અંદર વોટર શો કરવાનો હતો અને તે વખતના સમયની અંદર બધું તૈયાર થઈ ગયું, પત્રિકાઓ છપાઈ ગઈ અને છપાઈ ગયા પછી પણ ઉનાળાનો સમય એવો હતો કે જેના કારણે કરીને ત્યાં પવન બહુ આવતો, એટલે પવનના કારણે કરીને પાણીનો બનાવેલો પડદો રહે નહીં, એ ઉડીને પ્રેક્ષકોની ઉપર આવતું. એટલે સંતોએ કહ્યું કે બાપા પવન બંધ રહે તો કંઈક થાય, એટલે હજી તો અઠવાડિયું છે ને, રોજ જોઈએ આપણે જોઈએ, એમ કરતા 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 છેલ્લો દાડો આવ્યો ને ત્યારે સંતો કહ્યું કે બાપા આપણે તારીખ બદલી નાખીએ. સ્વામી કે ભલા આદમી તારીખ શું કરે બદલવી, જે આપણે છાપી છે બરાબર જ છે. પણ કે બાપા પવન બંધ નથી રહેતો. ત્યારે સ્વામી બાપા કે ભગવાનમાં વિશ્વાસ રાખો ને, ભગવાન બધું કરશે. જો એમને તે વખતે બુદ્ધિનો તર્ક આડો ન આવ્યો, પ્રમુખ સ્વામી મહારાજ કે વિશ્વાસ રાખો બધું સારું થશે. અને પછી સંતોએ ઈશ્વરચરણ સ્વામીને પૂછ્યું કે સ્વામી શું કરવું, આપણે તારીખ બદલવી કે નહીં? ત્યારે ઈશ્વરચરણ સ્વામી કે બાપા શું કહે છે? અને ત્યારે સંતો કે બાપા તો કહે છે કે આપણે આ જ તારીખ રાખવાની છે અને પવન બંધ થઈ જશે. હવે પવનને બંધ કરવો એટલે કંઈ આપણે પંખો ચાલુ કર્યો હોય અને એ પવન આપણે જોતો ન હોય તો એ પંખાને બંધ કરી દઈએ તો પવન બંધ થાય. પણ આ તો કુદરતી પવન હતો અને ઉનાળાનો વૈશાખના વાયરા હતા એટલે પવન તો આવતો હતો. બીજે જે દિવસે ઉદ્ઘાટન કરવાનું હતું તે જ દિવસે પવન પણ એટલો જ બધો હતો.
અને એની અંદર સ્વામી બાપાએ સંતોને કહ્યું કે તમે બધા ત્યાં જાઓ અને મુખ્યમંત્રીને બધા જેને કહેવાય ઉદ્યોગપતિઓ ત્યાં આવવાના છે એ બધાને બેઠક વ્યવસ્થા બધી તૈયાર કરો અને ટૂંક સમયની અંદર હું આવું છું. પણ બાપા તમે આવો એનો ના નથી, પણ પવન હજુ ચાલુ છે. અને ત્યારે સ્વામી બાપાએ બે ત્રણ વખત કહ્યું કે વિશ્વાસ રાખો ભગવાનમાં, ભગવાન બધું સારું કરશે. જો આવા સંતને, પરમ એકાંતિક સત્પુરુષને પોતાના અંતરની અંદર ભગવાનનો દ્રઢ નિશ્ચય છે અને એ દ્રઢ નિશ્ચય કરીને જ પોતે બોલતા હોય છે, કે એવું નથી કે ઐશ્વર્ય હોય એટલે બોલી જવાય, પણ દ્રઢ નિશ્ચય. અને એના કારણે કરીને તે વખતે આપણે જાણીએ જેવા પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં આગળ પધાર્યા અને આમ જેને કહેવાય ને કે બધા એને અનુભવ થાય એવી રીતે ત્યાં એકદમ શાંતિથી પવન બંધ થઈ ગયો અને એટલો સરસ મજાનો ત્યાં આગળ વોટર શોનો પ્રથમ શો થયો અને આવનારા બધા પોતપોતાના જીવનની અંદર રાજી થયા. અને આ આખો જેને કહેવાય ને કે તે વોટર શોની અંદર જે આખ્યાન હતું એ આખ્યાન જોઈને પણ બધાને પ્રેરણા મળી. તો સંતોએ કહ્યું કે બાપા ખરેખર આપે જ આ પવન બંધ રખાયો, સ્વામી કે આપણે ક્યાં કરીએ જ કઈ, આ તો ભગવાનને આપણે પ્રાર્થના કરીને ભગવાન આપણું બધું સંભાળે છે. તો પણ વિશ્વાસ હોવો જોઈએ. તો આપણને ખ્યાલ આવે કે આવી રીતે જેને ગમે તેવા સંજોગો આવે તો પણ એની અંદર વિશ્વાસ ન તૂટે, ડગમગાટ ન થાય એવો નિશ્ચય હોય તેને ભગવાનનો સંબંધ થયો કહેવાય. તો આપણને આ ગુણાતીત પુરુષો મળ્યા છે, એની અંદર અખંડ ભગવાન રહ્યા છે અને એવા વિશ્વાસથી જ કાર્ય કરે છે. પ્રમુખ સ્વામી મહારાજે જે જે કાર્યો કર્યા એની અંદર ભગવાન ઉપર વિશ્વાસ મૂકીને પોતાના અંતરની અંદર ભગવાનના નિશ્ચય રૂપે કરે, નિશ્ચય કરીને કરે છે. જેમ અક્ષરધામની અંદર સંતોએ કીધું કે બાપા એટલા બધા પથ્થરો પડ્યા છે,
શ્રીજી મહારાજે પણ મોટેરા મોટેરા મુક્તોને કેમ વર્તવવું જોઈએ તે વાત કરતા કહ્યું, જ્યારે ઇન્દ્રિયો અંતઃકરણની જે વૃત્તિ છે તે પાછી વળીને સદા હૃદયને વિશે જે આકાશ તેને વિશે પ્રવર્તે છે, ત્યારે તે અતિ પ્રકાશમાન તેજને વિશે ભગવાનની મૂર્તિ દેખાય છે. એવી રીતે ઇન્દ્રિયોની વૃત્તિઓ પ્રતિલોમ થઈને મૂર્તિને વિશે અખંડ રહે ત્યારે સિદ્ધ દશા થઈ કહેવાય. શ્રીજી મહારાજે આજ વચનામૃતમાં આગળ કહ્યું છે કે સ્વરૂપને તમે પણ દેખો છો, પણ તમારા પરિપૂર્ણ સમજ્યામાં આવતું નથી. એટલે એ સ્વરૂપને દેખ્યું એટલે યથાર્થ સમજાયું એમ ન માનવું. જ્યારે એ સ્વરૂપ અંતરમાં પરિપૂર્ણ દેખાશે ત્યારે જ ઇન્દ્રિયોની વૃત્તિઓની બાહ્ય વૃત્તિ ટળી જશે અને અખંડ અંતરદ્રષ્ટિ વર્તશે. એને સાક્ષાત્કારની સ્થિતિ કહીએ.
મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે કે બ્રહ્મ થઈ પરમ બ્રહ્મને જુએ તે જાણે રે. આમાં પણ એ પ્રગટ મૂર્તિને પોતાના અંતરમાં જે જુએ તે જ તેને યથાર્થ જાણે તેમ કહ્યું છે. માટે દેહ છતાં કે દેહ મૂકીને પણ એ સ્થિતિ કરીએ જ છૂટકો છે. એવી સ્થિતિવાળા કૃપાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે હતા. એટલી વાત કરીને પછી બોલ્યા, શાસ્ત્રીવાદીઓ અથવા પંડિતોમાં કોઈકને જ આ વાત સમજવામાં આવે છે, બીજાને તો ગમ જ પડતી નથી. માટે આપણે તો મહાજનો યેન ગતઃ સપંથા એમ કરવું. મોટા પુરુષના વચનમાં વિશ્વાસ એ જ મોટામાં મોટું સાધન સાક્ષાત્કાર સ્થિતિ પામવાનું છે. એટલી વાત કરીને ભગતજી પોતાને ઉતારે પધાર્યા. આ સમયમાં ભગતજીએ પોતાને આસને, સ્વામી જાગા ભક્તને આસને, સભામાં એમ ઘણી વાતો કરી અને સ્વામી જાગા ભક્ત પાસે પણ ઘણી વાતો કરાવી અને બ્રહ્મ જ્ઞાનનું અદ્ભુત અને અલૌકિક સુખ સૌને આપીને તરબોળ કરી દીધા. આ છેલ્લો જ પ્રસંગ હતો. હવે અંતર્ધ્યાન થવાનો પોતાને સંકલ્પ હતો, એટલે આ વખતે તો જેમ સમુદ્ર રેલે તેમ રેલ્યા. અમૃતના સિંધુ લટિયા રે, રંગડાની વાડી છે રેલ, પુરુષોત્તમ પ્રગટી રે, એવો અનુભવ સૌને કરાવી દીધો અને જુનાગઢને અવનવા રંગથી રંગી દીધું. આ પ્રસંગ જો મુમુક્ષુ યાદ કરે તો પણ અનેક જન્મની કસર ટળી જાય અને બ્રહ્મરૂપ થઈ જવાય. સ્વામીશ્રીના પ્રસંગની અપૂર્વ મહત્તા હતી અને ઘણીવાર પોતે પોતાના આખ્યાનમાં પણ આ પ્રસંગની અદ્ભુત વાતો કરતા અને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેતા. જુનાગઢનો આ સમયો ભવ્ય રીતે ઉજવાઈ ગયો. પછી ભગતજી ગોંડલ પધાર્યા. સ્વામીશ્રીને પણ સાથે લઈ ગયા. અહીં મંદિરમાં ઉતર્યા અને સૌને કથા વાર્તાનું અપાર સુખ આપ્યું. ભગતજી સાધુની જાયગામાં જઈએ, સૌની ખબર અંતર પૂછતા, જોઈતું અપાવતા, મંદિરની અને સંતોની અપાર સેવા પોતે કરાવી અને સાથેના હરિભક્તોને મહિમા સમજાવ્યો. અત્રે પ્રસાદીની બેઠક, કૈલાસબાગ તથા અક્ષરદેરીના દર્શન કર્યા. અક્ષરદેરીએ પોતે એટલું બોલ્યા, અહીં તો હજારો દીવાની આરતી ઉતરશે અને મોટું મંદિર થશે. એમ આ સ્થાનને પોતે ઘણો જ મહિમા કહ્યો અને પછી ત્યાંથી મંદિરે પધાર્યા. રાત્રે સ્વામીશ્રીએ વિદ્યા સંબંધી પૂછ્યું ત્યારે પોતે કહ્યું, શાસ્ત્ર સંબંધી વિદ્યા તો સંપાદન કરી છે અને બ્રહ્મ વિદ્યા પણ પૂરી ભણાવી સીધી છે. હવે કાંઈ અધૂરું નથી. માટે હવે તો તમોને જેમ સુખ્યા રહેતા આવડે તેમ બીજાને સર્વેને સુખ્યા કરશો એટલે સર્વે થઈ રહ્યું. પછી દત્તરામે કહ્યું, આવા રૂડા શાસ્ત્રી છે અને હરિભક્તોને વાતો એ કરીને સુખ્યા રાખે છે, પણ દેહ કહીને બહુ દુર્બલ છે, માટે કંઈક કૃપા કરો. ત્યારે ભગતજી હસીને બોલ્યા, એમાં શી હરકત છે? અહીં જેટલું થાય એટલું જીવને સુખ્યા રાખવા માટે કરશે તો સર્વ વાતે મહારાજ સાનુકૂળ કરી દેશે. એમ રાજી થકા સ્વામીશ્રીને બીજા જીવોને સુખ્યા કરવાનો આશીર્વાદ આપ્યો. ત્યાર પછી ભગતજી મહુવા જે તૈયારી કરી.
બીજે દિવસે તૈયાર કરી થઈને સ્ટેશને આવ્યા. ગાડી આવી અને ભગતજી ઉઠીને સર્વેને મળ્યા અને પછી ગાડીમાં બેઠા. સૌને સાંત્વન આપ્યું. આ વિદાય જાણે છેલ્લી જ છે એમ અંતરના ઊંડાણમાં સૌ હરિભક્તોને છૂટા પડતા લાગ્યું. એ વિષાદથી દાજીભાઈ તો રડી પડ્યા. પછી તેમણે રડતા રડતા ભગતજીને પૂછ્યું, હવે ક્યારે ભેગા થવાશે? એટલે ભગતજીએ કહ્યું, હવે તો ધામમાં ભેગા થશું. એટલી વાત કરી તે ગાડી ઉપડી. ભગતજી ઝવેરીલાલ તથા વસોવાળા પરસોત્તમદાસ સાથે જેતલસર થઈને મહુવા પધાર્યા. સ્વામીશ્રી રાજકોટ પધાર્યા.